પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે મારી બહેનો. આગે તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની મલ કોટનના અને મિરરવાળું કામ કરેલી સાડી તમને આજે મોકલી આપી શકવાના છીએ. અને તમે વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું મલ કોટન રહેવાનું છે. આપણે એક સાડી ઓપન કરીને બતાવવાના છે. કલર ઓપ્શનની વાત કરીએ, કલર ઓપ્શન બી એક એકથી ચડિયાતા કલર મળી જવાના છે. આપણે એક સાડી ઓપન કરીએ છીએ તો તમને મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર ઉપર મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. અને જોઈ શકો છો કેટલું સરસ મજાનું ફિનિશિંગવાળું મિરરનું કામ, એટલું સરસ મજાનું. અને વિવિંગની બોર્ડરની વાત કરીએ ને તો એકદમ સરસ મજાની વિવિંગની બોર્ડર બી તમને એકદમ સરસ મજાની મળી જવાની છે. હવે સાડી ઓપન કરીએ એ પહેલાં ચેનલને Subscribe નથી કરી તો Subscribe કરજો, Like કરજો અને Comment કરજો, જેથી કરી દરરોજ નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. પાલવ બી તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો ઝીણી ડિઝાઇનમાં પાલવ બનાવેલો છે અને પટોળા ટાઈપની આખી ડિઝાઇન સરસ મજાની મળી જવાની છે. એકદમ સરસ મજાનું સોફ્ટ મટીરિયલ, તમે આખો દિવસ ઘરમાં પહેરીને ફરશો ને તો બી સાડી સરસ મજાની લાગવાની છે. લગ્ન પ્રસંગમાં બી પહેરી શકો છો અને નાના મોટા ફંક્શનમાં બી તમે પહેરી શકો છો. એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન છે. અને સાડીની રેટની વાત કરીએ ને તો બારસો ને એંસી રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે તમને મળી જવાની છે. તો મારી બહેનો રાહ ના જોતા મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર ઉપર મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. પેનલમાં તમને સરસ મજાની વિવિંગની બોર્ડર મળી જવાની છે. અને બ્લાઉઝ પીસની વાત કરીએ ને તો જોઈ શકો છો બ્લાઉઝ પીસ બી ઝીણી ડિઝાઇનમાં એટલો સરસ મજાનો ગજબનો બ્લાઉઝ પીસ તમને મળી જવાનો છે. ડિઝાઇનની વાત કરો તમે જોઈ શકો છો બ્લાઉઝ પીસમાં ડિઝાઇન કેટલી સરસ મજાની છે. હવે કલર બતાવું છું તો ચેનલને Subscribe કરજો, Like કરજો અને Comment કરજો. મટીરિયલ બી એટલું સરસ મજાનું રહેવાનું છે. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. એક જોઈ શકો છો પર્પલ કલરની વાત કરીએ તો પર્પલ કલર બી સરસ મજાનો રહેવાનો છે. અને બ્લુ કલરની વાત કરીએ ને તો જોઈ શકો છો એકદમ સરસ મજાનો બ્લુ કલર, એકદમ યુનિક ડિઝાઇન સાથે તમને સાડીઓ મળી જવાની છે. તો રાહ ના જોતા વહેલા તે પહેલાંની ધોરણે જેવો વીડિયો તમને મળે એવી સાડી બુકિંગ કરાવી શકો છો. કેટલું સરસ મજાનું ગજબનું એક એકથી ચડિયાતા કલર. આટલા ચાર કલર ઓપ્શન હતા, ચારે ચાર કલર મેં તમને બતાવી રહ્યા છે. તો એક એક કરીને ફરીથી બતાવું છું. જોઈ શકો છો મરૂન કલર કેટલો સરસ મજાનો રહેવાનો છે. અને બ્લુ કલરની વાત કરીએ તો બ્લુ કલર બ્લુ કલર બી એટલો સરસ મજાનો છે. તો બારસો ને બારસો ને ચાલ એંસી રૂપિયામાં તમને સાડી મળી જવાની છે ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you. જય માતાજી, જય ગોપાલ.